નમસ્કાર, મારું નામ છે ગોસ્વામી વર્ષાબેન શૈલેષગીરી, બાયડ તાલુકો ચોયલા પીએચસીમાંથી આવું છું. હું આશા ફેસિલિટર તરીકેની ચોયલા પીએચસીમાં ફરજ બજાવું છું. આજે આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયતની અંદર રજૂ કરીએ છીએ. આ માંગની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશા બહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મહેનતાણું મળતું નથી. બીજું કે આશા બહેનો જ્યારે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપાવવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે, જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે, તે આ પ્રત્યેનું કોઈ પણ કામ કરી શકશે નહીં.
મારું નામ લક્ષબેન પંડ્યા છે. હું આશા વર્કરમાં કામ કરું છું. મોડાસા તાલુકાના છ છ એ જિલ્લાની તાલુકાની બહેનો આવી છે અહીંયા આવેદનપત્ર માટે. પછી સ્પુટમ આપવાનું, પીએમજી કાર્ડ કાઢવાનું, એ બધું બહુ બધું કામગીરી છે. અમારાથી કામ નહીં થાય ને અમને ટોર્ચરિંગ કરવામાં આવશે, દબાણ બહુ જ આવે છે અને પછી ધમકીઓ આપે છે કે બહેનો કામ નહીં કરો તો છૂટા કરી નાખશું, એ બધી ધમકીઓ આપે. તો અમે અમને પીએમજી કાર્ડ કાઢવાના આપ્યા છે, ઓડીકીની કામગીરી કરવાની આપી છે, પછી સ્પુટમનું કામ આપ્યું છે.
શું કામગીરી આપવામાં આવી છે અત્યારે હાલ?
પણ આ બધું પીએમજી તો બોલી હું પીએમજીનું કામ આપ્યું છે, પણ બધી બહેનોને બહુ બધી હેરાનગતિ કરે છે. એટલે તો એના માટે મેં આવેદનપત્ર માટે આપવા માટે
કોણ આપવા છે, કોણ રજૂઆત કરવા માટે આવ્યા છે?
કલેક્ટર સાહેબના, સિવિલ સીડીઓ છે.
મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે. હું ભિલોડા તાલુકા અરવલ્લી જિલ્લાની જાપચિતરિયા પીએચસીની આશા તરીકે ફરજ બજાવું છું. અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે, અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને, આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમવીવાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
અમારી નમ્ર વિનંતી અને અમારી માંગ છે, કેમ કે અમને આરોગ્યલક્ષી તમામ પ્રોગ્રામોમાં આશા કાર્યકરોને વણી લેવામાં આવ્યા છે. આશાઓ તમામ કામગીરી કરી રહી છે, તેમ છતાં આશાને વધારાની કામગીરી આપવામાં આવી છે. જે ઓડીકેની સર્વેની કામગીરી છે તે અમે તદ્દન તેનો બહિષ્કાર કરવા માંગીએ છીએ. આશા તરીકે અમે આ કામગીરી કરવા માંગતા જ નથી. આ કામ પંચાયતનું છે, પંચાયતને સોંપો. અને ખાસ બીજું જણાવવાનું કે આશાને કોઈ પણ જાતનું મહેનતાણું આજ સુધી મળ્યું નથી. આશા પોતાના માનવ વેતન ઉપર કામ કરે છે, એને કોઈ પણ પૂરેપૂરો પગાર એને કે એને ફિક્સ પગાર આપતા નથી. તેમ છતાં એમને કામ ઉપર, જે કામ ઉપર રોજી મેળવવાની હોય તેમાં પણ તેનું શોષણ થાય છે. આ શોષણનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારી આશાઓને પૂરતું વેતન મળવું જોઈએ. અને જે આવા તો અમે કેટલા કોરોના કાળમાં પણ સર્વે કરેલા, અમને કોઈએ સપોર્ટ આપ્યો નથી. કહેવામાં ઉપરથી દબાણ કરવામાં આવે છે, અમને ધમકી આપવામાં આવે છે, દરેક અધિકારીઓ ઉપર અમને ધમકી આપે છે કે તમને છૂટા કરી દઈશું, આ કામગીરી કેમ તમે બહિષ્કાર કરો છો? અમારે નથી કરવું, કારણ કે અમને કોઈ અમારું ધ્યાન લેતું નથી. જો અમારી આશાને કઈ તકલીફ થાય ત્યારે કોઈ અમને પૂછતું નથી. એ તો તમારું કામ છે ને તમારે કરવું પડશે, એવા અમને સવાલના જવાબો મળે છે. માટે આ કામ અમારે કરવું નથી અને અમે કોઈ પણ સપોર્ટ આપવા તૈયાર નથી, કારણ કે અમને હરેક પ્રકારની મુશ્કેલીઓ ગામની અંદર, ફિલ્ડની અંદર પડતી હોય છે. આશાને જે બાળ મરણ અને માતા મરણ અટકાવવા વિશે મૂક્યા છે, તો અમારા મુદ્દા ઉપર અમારે કામગીરી કરવી કે નહીં, બીજા મુદ્દા ઉપર અમે કેવી રીતે કામગીરી કરી શકીએ? તો અમે આ કામને તદ્દન બહિષ્કાર કરીએ છીએ. અને બીજું કે અમને જે પીએમવીવાય નું કામ, જે આઈસીડીએસ નું કામ હતું, એ કામ પણ અમને સોંપવામાં આવ્યું. આજ દિન સુધી અમે આ કામ કર્યું છે, પણ તમને મહેનતાણું આપવામાં આવશે ફોર્મ દીઠ, પણ આજ સુધી એક કે આશાને મહેનતાણું મળ્યું નથી. માટે આવા તો ઘણા અમે કામો કરી નાખ્યા કે પણ એક પણ આજ સુધી અમને મહેનતાણા એના વિશે ચૂકવાયું નથી. માટે અમારે કોઈ પણ કામગીરી કરવી નથી. જે અમને મહેનતાણું મળે છે એ જ આમ કામ અમે કરવા તૈયાર છે. બાકી એના ઉપરાંત તદ્દન અમે કામનો બહિષ્કાર કરીએ છીએ. અને નમ્ર અમારી વિનંતી અરજ છે, તમામ આજે અમારી જિલ્લાની આજે તમામ તાલુકાની બહેનો, આશા અને આશા ફેસિલિટર બહેનો અહીંયા હાજર છે, ઉપસ્થિત છે, ત્યારે બધાની એક જ માંગ છે ને બધાનો એક જ અવાજ છે. બધા સાથે મળીને અમે અવાજ ઉઠાવીએ છીએ અને કહીએ છીએ. અને જો અમારો સંતોષકારક તમે અમને જવાબ નહીં આપશો તો અમે હજી આગળ પણ જવા તૈયાર છીએ. અમારું શોષણ અમને દૂર કરો. અમે શોષણથી કામ કરવા માંગતા નથી, અમને મુક્તપણે કામ કરવા દો. કેમ કે જો અમે કર્મચારી નથી કે અમે શોષણ ભોગવીએ, કારણ કે અમને પગાર નથી મળતો, અમારા સમય ઉપર કામ કરવાનું હોય છે, અમારો સમય પણ નિશ્ચિત નથી, તેમ છતાં અમે સવારથી માંડીને 5 વાગ્યા સુધી અમે કામ કરીએ છીએ, તો એ અમારા કામનું કદર નથી અને અમને ઉપરથી દબાણ કરવામાં આવે છે.